મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. હું આજે તમારી માટે ગાંધીનગરમાં થતા સતત આંદોલનો વિશે વાત લઈને આવી છું. આપણે જોઈએ છીએ કે ગાંધીનગરમાં અત્યારે Forest, CCE અને TET-TAT વિશે સતત આંદોલનો થઈ રહ્યા છે. બાળકો રાત દિવસ સતત આંદોલનો કરી રહ્યા છે. તેમના માતા પિતાઓએ ખૂબ સંઘર્ષ અને ગરીબી વેઠી તથા પરસેવો પાડીને તેઓના બાળકોને ભણાવ્યા હોય છે. ત્યારે અત્યારે બાળકો પરીક્ષા આપવા આવે છે ત્યારે સરકાર તેઓને સાચા ગુણ નથી આપતી. તે માટે બાળકો ન્યાય કરી ગાંધીનગરમાં આંદોલનો કરી અને ન્યાય મેળવવા માટે તેઓ ગાંધીનગરના રોડ રસ્તા ઉપર રખડી રહ્યા છે. ત્યારે પોલીસ તેઓને અન્યાય કરી અને તેઓને રસ્તા ઉપર ઢસડી રહી છે. મહિલાઓને પણ ખૂબ રસ્તા ઉપર ઢસડી અને લાફા મારી રહી છે. તે આપણે સોશિયલ મીડિયા અને છાપાની મદદથી દૃશ્યો જોઈ રહ્યા હોય છે. મારી પાસે અત્યારે નાના નાના એવા ભૂલકાઓ છે, તેમની સાથે આપણે વાત કરી. તમે કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
6.
અને તમે શું બનવા માંગો છો?
પોલીસ.
શા માટે પોલીસ બનવા માંગો છો?
દેશની સુરક્ષા કરવા માટે.
તમને જો આવી જ રીતના સરકાર ન્યાય નહીં આપે તો?
તો હું પણ તેમના જેમ આંદોલન કરીશ.
Thank you. તમે શું બનવા માંગો છો?
પાયલટ.
તમે શું બનવા માંગો છો?
કલેક્ટર.
શા માટે કલેક્ટર બનવા માંગો છો?
દેશને ન્યાય આપવા માટે.
જો તમને આવી જ રીતના ન્યાય નહીં મળે તો?
તો હું ભણવા જ નહીં જાઉં.
તમે શું બનવા માંગો છો?
શિક્ષક.
શા માટે શિક્ષક બનવા માંગો છો?
મારા જેવા નાના નાના ભૂલકાને ભણાવવા માટે.
તમને સરકાર ન્યાય નહીં આપે તો?
નિશાળમાંથી સર્ટિફિકેટ આવીને ભાગી જશે.
કેમ નહીં ભણવાનું?
ના સાહેબ.
તમે શું બનવા માંગો છો?
ડૉક્ટર.
શા માટે ડૉક્ટર બનવા માંગો છો?
દર્દીઓને સારવાર કરવા માટે.
તમે શું બનવા માંગો છો? તમે જોયું હશે કે આવડા નાના નાના ભૂલકાઓ પણ સારા એવા સપના લઈને બેઠા હોય છે. તેઓ પણ વિચારી રાખ્યું હશે કે અમે અમારા માતા પિતાને મજૂરી અને ખેતીમાંથી બહાર નીકાળીશું. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે આ વિડીયો ત્યાં સુધી પહોંચે. અમારા આ વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.